નવસારીમાં અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. રેતી કાંઠામાં ગયેલી ટ્રક પાણીમાં ફસાઈ ગઈ હતી. અંબિકા અને પૂર્ણા અને કાવેરીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. આ ત્રણ એવી નદી છે કે જ્યાં ઘોડાપૂર આવ્યું છે. રેતીમાં ટ્રક પણ ફસાઈ છે. તમે જોઈ શકો છો, નદીના પ્રવાહમાં ટ્રક ફસાયેલી છે. રેતી કાંઠાના વિસ્તાર હતો કે જ્યાં ટ્રક ફસાઈ ગઈ હતી. નદીના જળસ્તરમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. વધુ વિગતો સાથે રાજન રાજપૂત અમારી સાથે જોડાઈ ગયા છે. જ્યાં રાજન, નવસારીના દ્રશ્યો કે જ્યાં ત્રણ નદી છે, પણ ત્રણે ત્રણ નદીના જળસ્તરમાં સતત વધારો થયો છે અને એક ટ્રક પણ ફસાયેલો જોવા મળી રહ્યો છે. હાલ પરિસ્થિતિ શું છે?
બિલકુલ, આપને જણાવું તો નવસારી જિલ્લામાં વહેલી સવારથી વરસાદે ફરી એકવાર જમાવટ કરી છે. ખાસ કરીને નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે જ જિલ્લાના ઉપરવાસ ડાંગ જિલ્લાના તમામ 6 તાલુકાઓમાં અતિશય ભારે વરસાદ વરસી રહ્યો છે. દરેક તાલુકામાં 6 ઇંચ જેટલો વરસાદ વરસતા તે તમામ પાણી જે છે હેઠવાસ એટલે કે નવસારી જિલ્લાની જે ત્રણ માતાઓ છે, અંબિકા, પૂર્ણા અને કાવેરી, ત્રણેયની જળસ્તર અને ત્રણેયની જળ સપાટીમાં અચાનક વધારો થવા પામ્યો છે અને સતત હજી પણ ઉપરવાસ સહિત નવસારી જિલ્લામાં વરસાદનું જોર યથાવત રહ્યું છે. તેને પગલે નદીઓની જળ સપાટી હજી પણ સતત વધી રહી છે. જેને લઈને અંબિકા નદીની અંદર રેતી કાઢવા માટે ગયેલો એક ટ્રક પણ અચાનક પાણી વધી જતા ત્યાં ફસાઈ ગયો હતો અને ટ્રક એક તબક્કે પાણીમાં વહી જતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. બીજી તરફ વાત કરવામાં આવે તો જિલ્લામાં હજી પણ વરસાદનું જોર યથાવત છે. ત્રણેય નદીઓની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને પગલે જિલ્લાનું વહીવટી તંત્ર છે એ પણ સતર્ક બન્યું છે. નીચાણવાળા વિસ્તારો જે છે, નદીના વિશ્વાસમાં નજીકના વિસ્તારો જે છે ત્યાંના લોકોને સતર્ક રહેવા માટે સલામત સ્થળે ખસી જવાની સૂચના આપી દેવામાં આવી છે અને સાથે જ તમામ પરિસ્થિતિ ઉપર જિલ્લા વહીવટી તંત્ર નજર રાખી રહ્યું છે અને લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સૂચના આપી રહી છે. અને સાથે જ વાંસદા તાલુકામાં જે છે એ સતત હજી પણ વરસાદ યથાવત છે અને સાથે જ જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ બપોર બાદ વરસાદનું જોર હજી પણ વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને બીજી તરફ આજે અમાસનો દિવસ હોય અને દરિયાની અંદર ભરતીનો માહોલ હોય તેને પગલે જિલ્લાની જે લોકમાતાઓ છે એની અંદર પાણીની સપાટીમાં સતત વધારો થશે, દરિયો પાણી લેશે નહીં, તેને પગલે નવસારી જિલ્લાના માટે ફરી એકવાર જળ સંકટનું નિર્માણ થયું હોય તેવી પરિસ્થિતિ હાલ બની છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. તો નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. નવસારીના દ્રશ્યો છે કે જ્યાં ત્રણ નદી છે જે ઉફાન પર છે, સતત જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે.